vadodara શહેરના છાણી ખાતે વસંત તારા ઇન્ફ્રાકોનના બાંધકામ મામલે સત્વ પ્રાઇમના પ્રમુખ તથા શહેર congress સમિતિના પ્રમુખે નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. થોડા દિવસો અગાઉ vadodara શહેરના છાણી વિસ્તારમાં છાણી કેનાલ પાસે સત્વ પ્રાઇમ ફ્લેટની પ્રોટેક્શન દિવાલ વસંતતારા સ્કાઈઝ નામની સાઇટના નવીન બાંધકામ દરમિયાન ધરાશાયી થવાની ઘટનાને લઈને ભારે વિવાદ સર્જાયો હતો, જેમાં સત્વ પ્રાઇમના સ્થાનિક રહીશોએ અનેક આક્ષેપો કર્યા હતા. ત્યારે આજે સત્વ પ્રાઇમના પ્રમુખ તથા સ્થાનિક રહીશો સહિત શહેર congress સમિતિના પ્રમુખ ઋત્વિજ જોશી અને કોંગ્રેસના અન્ય હોદ્દેદારો આ મામલે રજૂઆત કરવા vadodaraની નવી કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી સાઇટના નકશા અને રજા ચિઠ્ઠીની ન્યાયિક તપાસ તાત્કાલિક ધોરણે કરવામાં આવે તેવી માંગ કરી હતી.
એમાં જે ડિઝાસ્ટર થયું છે 9 તારીખે રાતના અને જે 40 ઘરોને વિસ્થાપિત કરવામાં આવ્યા છે અને હજી સુધી અમે 3 દિવસથી બહાર છે, એનું નક્કર કોઈ રિઝલ્ટ નથી આવ્યું પરિણામ. એના માટે થઈને અમે અહીંયા કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર પુષ્પાબેન વાઘેલા અમારા સ્થાનિક કાઉન્સિલર છે, ઋત્વિકભાઈ જોશી કોંગ્રેસના પ્રમુખ છે, એમની સાથે અમે અહીંયા આવ્યા છે આવેદનપત્ર.
શું માંગણી શું છે, તમે રજૂઆત કરી?
માંગણી એવી છે કે અમારું જે સ્ટ્રક્ચર જે છે, જે અત્યારે પાયાની જોઈએ તો કદાચ અમારો 8 જ વર્ષ થયા છે, 40 વર્ષની જે અમારી 40 વર્ષની જે ગેરંટી હોય અને રેરામાં જે પણ આવતું હોય આમનું, તો બિલ્ડર સાથે તપાસ કરવી જોઈએ એમને.
આ બિલ્ડિંગ જે આઠેક વર્ષથી બનેલા ટાવરો છે, હવે એમાં બાજુની જે કંઈ નવી સાઈડ બનતી હતી, એ નવી સાઈડ બનતી હતી એ બિલ્ડર દ્વારા રાત દિવસ એટલું ઊંડું ખોદ્યું છે, 15-20 મીટર ઊંડું ખોદકામ કરવા દરમિયાન આ લોકોનું આખું આખું સેફ્ટી વોલ હતી, એ સેફ્ટી વોલ એમણે તોડી કાઢી છે. અને આ સેફ્ટી વોલ તૂટી જવાથી ઈ ને જી ટાવર જે છે એની નીચેથી આખો સપોર્ટ હલી ગયો અને એના પાયા બહાર આવી ગયા, એ રીતનું ડેમેજ થયું છે. ત્યારે કલેક્ટરશ્રીને આવેદનપત્ર એટલા માટે સ્થાનિકો સાથે થઈને અમે આપ્યું છે કે આવતીકાલે જો કંઈ ઘટના ઘટે તો આ જે સ્ટ્રક્ચર છે એનું 40 વર્ષનું આયુષ્ય હતું અને એમાં 8-10 વર્ષમાં આ બિલ્ડિંગ ખખડધજ થાય તો એ જવાબદારી તમામ સરકારની રહી અને કોર્પોરેશને પરમિશન આપી છે તો કોર્પોરેશનની રહી. અને બીજું કે અત્યારે એ લોકો આજે ચોથો દિવસ થયા છે, અત્યારે એ લોકોને જમવાની તો વ્યવસ્થા કરી છે, પણ હજુ પણ એ લોકો નીચે જ પોતાના મકાન હોવા છતાં, આવતીકાલે તહેવાર 2 દિવસનો ચાલુ થાય છે, પોતાનું ઘર હોવા છતાં પણ એ લોકો નીચે પાર્કિંગમાં રાતવાસો કરવો પડે છે. કોર્પોરેશને ખરેખર આ લોકોની માટે રહેવાની વ્યવસ્થા કરવાની જ હોય. અને અમે કલેક્ટરશ્રીને એટલા માટે આવેદનપત્ર આપ્યું છે કે તમામ મંજૂરીઓ જ્યારે કલેક્ટરના પોતાના નેજા હેઠળ આવતી હોય તો એ મંજૂરીઓની અંદર આવા કોઈ તત્વો હોય કે જેના થકી નિર્દોષ નાગરિકો હેરાન થતા હોય, એ તત્વોને ધ્યાનમાં રાખે, એના કારણે એમને આવેદનપત્ર આપ્યું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.